મત અધિકાર મેળ્યો મત આપવાનો અધિકાર મળ્યો અધિકાર વર્ષ થયો ત્યારથી મારા સાથીઓ એ સરપંચ હોય તાલુકા પંચાયત નો સભ્ય હોય જિલ્લા પંચાયત નો સભ્ય હોય કે પછી ધારાસભ્ય હોય કે પછી લોકસભા નો સાંસદ હોય

મેરા માપલા માસ્તરો માટે સારી સારા અને સારો આરોગ્ય મળે એના માટે વોટ આપો તમારે સાથીઓ પણ એ ઉલટો થઈ ગયો ઉલટો થઈ ગયો આપડે બધા મત આપો મેં ખળ જેવા કૌન ના આદિવાસી વિસ્તારમાં 89 જેટલા ગામલોને વિસ્થાપિત કરવાનો વારો લાવી દીધો આ મિત્રો ભારતીય જનતા પાર્ટી તો મારા સાથીઓ હવે આપણે મન મક્કમ બનાવી લેવું જોઈએ કે મેં મન મક્કમ બનાવી લેવું જોઈએ કે જોયું તો આ વખતે આપણે ભારતીય જનતા પાર્ટી ને આ ડુંગરી આવનારો સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ની અંદર છુપડા સાફ કરી દેવાના છે આપણે બધા એમને અહં છે એમને અહંકાર છે આદિવાસીઓની જમીન ઉપર હાઈડ્રો પ્રોજેક્ટ લાવીને પણ વિસ્થાપિત કરવામાં પંચાયત અમારી છે જિલ્લા પંચાયત અમારી છે ધારાસભ્ય અમારા છે સાંસદ છે એટલે અમે વાળા અંદર હાઈડ્રો પ્રોજેક્ટ કરી છે કે ના અઠ્યાવીસ અમે વિસ્થાપિત કરી દેશો પણ મારે વક્તો આગળ બોલવાના છે આપણે ચૈતર નગર પણ સાંભળવાના છે પણ હું એક જ વાત કેવું છું તૈયાર થઈ બધા આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત